સુરત કોર્પોરેશનમાં ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા છે. ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે વિરોધની પણ અહીંયા શરૂઆત થઈ છે. રસીકરણ અને ખસીકરણની કામગીરી સામે સવાલ ઊભા થયા. સુરતના એક આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવવામાં આવ્યા. ગુજરાત લોકાયુક્તમાં ફરિયાદ દાખલ થઈ હતી. યોગ્ય તપાસ કરી કાર્યવાહીની માંગ થઈ. આરટીઆઈ એક્ટિવિસ્ટ સંજય ઇજાવા દ્વારા ફરિયાદ થઈ. પાલિકાએ વર્ષ બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસ દરમિયાન તેત્રીસ હજાર સાતસો ને એકસઠ શ્વાન પકડ્યા, જેની સામે ત્રીસ હજાર ત્રણસો શ્વાનનું રસીકરણ કર્યું હતું, જેની પાછળ રૂપિયા અઠ્યાવીસ કરોડથી વધુનો ખર્ચ કર્યો હતો. આરટીઆઈના આંકડામાં મોટો ખુલાસો થયો છે. જિલ્લા પંચાયતની ગણતરી પ્રમાણે સત્યાવીસો ચોપન શ્વાન છે. પાલિકા દ્વારા શ્વાનને પકડવા અલગ અલગ એજન્સીને ટેન્ડર, એજન્સી દ્વારા ભ્રષ્ટાચાર કરાયા હોવાનો આરોપ છે. સમગ્ર સુરત જિલ્લામાં અઢાર હજાર સાતસો ચુમ્માલીસ શ્વાનની સંખ્યા છે, જે પૈકી સુરત સિટીમાં સત્યાવીસો ચોપન શ્વાન છે.
સુરતની અંદર અઢાર હજાર સાતસો ને ચુમ્માલીસ જેટલા જે ડિસ્ટ્રિક્ટની અંદર આ કૂતરાઓ છે એવું સરકાર માન્ય એજન્સી દ્વારા સર આ સર્વે કરવામાં આવેલું છે. આ જે સેન્સસની અંદર બહાર પાડવામાં આવેલું છે. અને પર્ટિક્યુલર સુરત સિટી પૂરતું જોવા જાઓ તો જેટલા બી સુરતના શહેરના જે વોર્ડ છે એ વોર્ડ કન્સિડર કરીએ તો સત્તાવીસો ને ચોપન જેટલા શ્વાન છે એવું એની અંદર સાબિતી આપે છે. તો પછી આ ત્રીસ હજારના એકત્રીસ હજાર બત્રીસ હજાર શ્વાન આવે ક્યાંથી અને રસીકરણ કસીકરણ કરે છે કઈ રીતે એમ? તો આની પાછળ બહુ મોટા પાયે કૌભાંડો થયા છે. કારણ કે ત્રીસ પાંત્રીસ લાખ રૂપિયામાં પતવાનું જે કામ છે, કારણ કે સત્તાવીસો ને ચોપન જેટલા કૂતરાઓ હોય તો ત્રીસ પાંત્રીસ લાખમાં પૂરું થવાનું જે કામ છે અને સાડા ત્રણ કરોડે પહોંચાડ્યું છે. તો એનો મતલબ એવું થાય છે કે ભાઈ ત્રણ કરોડથી પણ વધારે એમાઉન્ટનો આની અંદર ભ્રષ્ટાચાર થયું છે. અને આ જે ખુલ્લું પાડવાનું જે કામ છે એક એક્ટિવિસ્ટ તરીકે હું કરી રહ્યો છું હાલમાં સુરતની અંદર.